આ બેન ને ખીચડો દેવા જવાનું છે. નસરિયા લઉં છું તો. બાવ રમાડીએ છીએ, ભાણિયા ભાઈને રમાડીએ છીએ.
હાલે.
જો જો, આ બધા મજામાં.
કેમ છો બધા મજામાં?
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું આજના એક ફરી નવા વ્લોગમાં. આજે પવન થોડોક છે, કારણ કે 2 દિવસથી પવન કાંઈ હતો નહીં બહુ. અને વ્લોગની શરૂઆત આપણે ધાબા ઉપરથી કરી છે. તો નવા આવ્યા હોય આપણી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો. તો જોઈએ આજનો દિવસ આપણો કેવો રહે. અને જો મિત્રો, બધા છોકરાના રમે છે નીચે અને મમ્મી શું કરે છે બતાવો, એ દવણું કરે છે. મિત્રો, આપણે આજનો શું પ્લાન છે ને તો મમ્મીને પૂછ્યું તો મમ્મી કામ કરે છે. અને ગલગોટામાં પહેલું ફૂલ આવ્યું છે, આ તુલસીમાં છે,
ઓલા ઓલા બે ફૂલડા બે તલા બતાય તો
આમાંય છે,
શંકર પાર્વતી નું જોડવું ને એવો હોય એવું એમ બોલાય.
એક હારે બે ફૂલ આવ્યા, સરસ કહેવાય. અને આ છે મારો કંઈક નાનો અમથો બગીચો. અને આજે શું પ્લાન છે મમ્મી?
આ બેન ને ખીચડો દેવા જવાનું છે.
વાહ મિત્રો, આપણે આજે બેનને ખીચડો દેવા જવાનું છે, તો બધું આપણે બધું ગોઠ.
હા, ગોળ લેશું, ગોળ લેવાનો છે, પછી મમરાના લાડવા,
હમ હમ
શીંગના, તલના.
હમ
લાડુ બેન ને ખીચડો દેવા જવાનું છે. નાની બેન ને, સૌથી નાની બેન ને, પછી મોટી બેન ને દેવા જવાનું, પછી સોનલ બેન ને દેવા જવાનું, પછી પારુલ બેન ને દેવા જવાનું.
ના. હમ મિત્રો, મારે 4 બહેનો છે, ચારે બહેનોને ખીચડો દેવા જવાનું છે. બે બહેનો તો અહીંયા આપણે ઘરે આવવાની છે મહેમાન ગતિ કરવા. 3-4 દિવસની વાર છે. અને આપણી ગાડી મિત્રો, 3-4 દિવસની વાર છે ને ત્યાં સુધીમાં આપણે જે વસ્તુ લેવાની કરવાની છે ને એ આપણે લઈ આવવાની છે. મમ્મી, ક્યારે આવવાનું છે આપણે પાછું?
આપણે આજે જઈશું ખીચડો લઈને બેન, લાડુ બેન નો લઈને, પછી કાલે આવશું, નાના ભાઈને રમાડશું, બાવને રમાડીને આવશું, પછી એની હાટુ પતંગ લઈ જઈશું, ફિરકી લઈ જઈશું.
હમ હમ મિત્રો, મમ્મી તો એમ કહે છે કે આપણે કાલ આવવાનું છે, આજે જ આવી એટલે કાલ આવવાનું થાય, રાત્રિના રાત રોકાઈને આવવાનું થાય. તો જોઈએ છીએ આપણે આગળ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
એને તેમ થાય ને કે મારા મામા ખીચડો લાવ્યા, મામા પતંગ લાવ્યા, મામા ફિરકી લાવ્યા, મામા મામા કરતો આવે પછી.
ફેમિલી, તો આપણે ગાડી સાફ કરી નાખી, તમને બતાવું. જો અમારા પડખે દિવાલની પડખે છે ને રસ્તો નીકળ્યો છે ને, તો રસ્તાના કારણે ને માણસો મોટા વાહનો હાકે ને એટલે ધૂળ ઉડે, ધૂળ ઉડીને ગાડી પર ચોંટી જાય. કાળી ગાડી છે તો આમાં ધૂળ બહુ દેખાય, તો સાફ કરી નાખી છે. અને મમ્મી બહાર રસ્તો વાળે છે અને ઘરનું કામ કરે છે. અને મિત્રો, આપણે ઘરનું કામ કરીને ફટાફટ આપણે નીકળવાનું છે. ફેમિલી, તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે નીકળવાનું છે બેનના ઘરે.
બાય બાય. બેનના ઘરે ખીચડો દેવા જવાનું છે લાડુ બેનને.
મિત્રો, આપણે વલભીપુર ખરીદી કરવાની છે એટલે થોડુંક ન્યા મોડું થઈ જાય છે.
તો ગોપાલભાઈ ખીચડો દેવા જાય છે બેનને.
લાડુબેન ને ખીચડો દેવા જાય છે. ખીર આવે છે ને ભાણુભાઈ ને રમાડવા, ભાણુભાઈ ને રમાડી આવીને ખીચડો દઈ આવીને. હા,
તાળું મારી દે.
તાળું નથી મારું ભાઈ છે, ગોપ અવિનાશ છે.
અવિનાશ છે ને. પવન કેવો છે મમ્મી? મિત્રો, પવન બહુ છે ને ઘઉં આવે છે માણસો. અને વહેલા હેલા ખીચડ ઉતરી ગઈ કપાની. દર વર્ષ કરતા વણે બહુ વહેલી નીકળી ગઈ.
થાય વાવે માણસો આવે નથી થતા, હળી જાય. શેરડીનો વાટ થાય તો કેવા શેરડીનો વાટ થાય. આંબા નાખ્યા છે, લીંબુની વાડી જો બગીચા કેવા લીંબુ આવ્યા છે જોવો તો.
લીંબુ છે, લીંબુ છે. આપણે માર્કેટ પહોંચી ગયા. મમ્મી ખરીદી કરે છે. જો મમ્મી, તમે શું લ્યો છો?
નસરિયા લઉં છું તો.
જો એક આ રૂમાલ લીધો છે, ડબલ કલરનો રૂમાલ છે. ભૈયા 50 રૂપિયા કીધા અને મેં 40 રૂપિયા કીધા, તો આપી દીધો ભાઈ. અને સારી ખરીદી કરે છે જો. અને માર્કેટમાં ઊભા છીએ. અમારે માર્કેટ છે વલભીપુરની, અને તમે જોઈ શકો છો. બધી વસ્તુ મિત્રો મળી રહે તમને, જે જોઈએ નહીં મળી રહે. અને આ છે શાક માર્કેટ, આ છે શાક માર્કેટ. હવે પતંગના પપુડા મળે છે ને જો આપણે લઈ લીધું. થઈ ગયું અટાણું. મમરા લાડુ લેવાનું બાકી છે ને, તો ચાલો આપણે લઈ લઈએ હવે.
હા, મમરાની થેલી લઈ લેવી.
પતંગ વેચાય છે તો મમરાની થેલી મમ્મીએ લઈ લીધી છે. હા, એ સારું હતું. જો તો મમ્મી,
આ નાની પતંગ નું નાનું શું છે?
નાની 10 રૂપિયાની આવે.
આપી દો ને એક.
તમે કોને આપશો અત્યારે? ભાઈ હાટું, બા હાટું?
નાના નાના બા આવડું નહીં, આવડું છે, નાનું નથી લેવાનું. રમકડું જોતું. કેટલા વાળું છે?
અહીંથી લ્યો ને, આ લ્યો ને, આપણે ઉપર જ છે.
આ લીલી ફિરકી વાળું લેવું.
એવું છે. અમારે બા હાટું નાની નાના બા હાટું ફિરકી લીધી જો મમ્મીએ.
હાલો, નાના બા હાટું ફિરકી પતંગ ફિરકી. હજી નાનો એવો છે, હજી
કાકા, આનું શું છે દોરીનું?
700 રૂપિયા.
કેટલા?
700.
5000 મીટર આવે.
લેવું છે
ના ના, એટલું બધું મોંઘું આપણે નથી લેવું.
કે પછી આવતો બે.
મોટી છે, પછી લેવું. આ કેટલા વાળું?
એ નહીં, એની હેઠળ જો લાલ બોક્સ માર્યું.
આ રહ્યું, આ રહ્યું.
આંકોરનું, હા, ઈ 350 રૂપિયા.
એનું 350.
એ 2500 આવે.
ઠીક. એમાં એવું છે કાકા, હજી થોડીક વાર છે ને, મારા ભાઈની આવવાના છે ને ત્યારે હારે આવશું આટો મારવા.
આ ઓલો શાક માર્કેટની સામે ઓલો.
મિત્રો, હવે આપણે જઈશું આગળ. હવે થોડું પતંગો છે.
એવું જ લેવાનું હોય છે તો નાનો છે.
નાનો છે, બાવ છે. અત્યારે ભાવ ઓછો હોય કેમ મમ્મી? હા, ઇલેક્ટ્રિક વસ્તુ બધું પતંગના દોરા પાય છે અને ઓલા આપણે પતંગ વેચાય છે. મમ્મી શેરડી લેવા ઉભા રહી ગયા. આ બાજુ દોરી પાવાનું ચાલુ છે. કયું ગમે લઈ લો ને એક. ફેમિલી, મમ્મીએ આ બધી ખરીદી કરી લીધી છે. મમરાના લાડુ લેવાના હતા, મમરા લેવાના હતા, પછી એની દોરી લેવાની હતી, ગોળ લેવાનો, ગોળ મળ્યો નહીં કાંઈ. મમરાની થેલી લીધી ને શેરડી લીધી છે. આપણે સીધા મળે હવે બેનના ઘરે.
ગાડી લઈ જાય તો ભાણિયાને શરદી થઈ જાય એટલે થોડીક જ. હા.
આ રહ્યું અમારું મારુતિ. આ અમારું મિત્રો કારખાનું અત્યારે બંધ છે. અમારા સુરેશભાઈ છે થોડાક માંદા પડી ગયા છે, તો થોડીક મંદી જેવો માહોલ છે અને અત્યારે ખુલ્લે ક્યારે ખુલ્લે કાંઈ નક્કી નહીં. ફેમિલી બેનના ઘરે પહોંચી ગયા અને મમ્મી અંદર વી ગયા છે ને પેલા સામાન બધો લઈ લઈ.
આ બેનના ઘરે આવ્યા અમે, બાવ રમાડીએ છીએ, ભાણિયા ભાઈને રમાડીએ છીએ.
હાલ લે.
જો આ બેનના ઘરે ખીચડો લઈને આવ્યા, ભાણિયા માટે પતંગ લાવ્યા.
બગા ખાય છે.
હા, ફિરકી લાવ્યા છે એને હાટુ. તો એને હાટુ ફિરકી હોય લાવીશ તો.
ના, બે એને હાથ ફિરકી નહીં લાય.
અમારી દીદી બેન ઉતા છે.
જો, આ બધા મજામાં.
કેમ છો બધા, મજામાં?
આની પેલા બ્લોગમાં હતા કઈ એમનો.
જો જો, અમારો ભાઈ જો, ભાણા ભાઈ છે, ભાણિયા ભાઈ છે.
હાલે.
જો અલા જાગો જાગો જાગો, અલા જાય જાય.
જીભડી કાઢે છે આવી. જીભ કાઢે છે.
હા હા,
ગમડે ના હાથ ના હાથ આમ
જેને જેને હાથ છે.
ખખડી મખડી છે બાપા, ખખડી મખડી, ખખડી મખડી.
કેમ કરે છે લલિતા?
જો જાગ્યો, જો જાગ્યો, જો જાગ્યો, એલા જાગ્યો, એલા જાગ્યો, એલા જાગ્યો, એલા
એ જાગ્યો છે. એ હંજવાળું પડતું હોય એવું.
લાઈટ હામી પડે છે ને એટલે.
જાગ્યો, એલા જાગ્યો, એલા જાગ્યો, એલા જાગ્યો, એલા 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 જાગ્યો.
હાલે હાથ લઈ લો તો.
રતા ખરી ના આય.
કેમ કરે છે?
જો જો જો,
હાથ લઈ લો.
આ કેવી છે જાય છે આમ કરી આમ રે.
હાલે.
પેલી પતંગ તો લાવી ને, નાની પતંગ તો દે.
નાની પતંગ ખીચડો આપી દેવી એમને.
ખીસડો દે ને.
પતંગ દી પતંગ. અમારા ભાણુભાઈ હાટું પતંગ લાવ્યા છીએ.
ઘડીક ઊભો રાખો એટલે આમ તો આનો
જો આ પતંગ છે, લઈ લીધી. આ ખીચડો તમને આપવાનો છે એટલે તમે ને બાવને દેજો.
હવે ચલો.
એટલે આ ખીચડો લઈ લે તમે.
ઓ ઓ ઓ,
જો પતંગ.
મારે
લાય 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 લાય, પતંગ આપી દો, લાવી ને.
ઓય ઓય, રોવા માંડ્યો છે.
ઓ બાપા, ઓય ઓય માં,
આપો જ ખરા.
હાલો
લાવ માર ભાણિયાની પતંગ લાવ બાપા, લાવ તો કાઢ તો. માર ભાણિયા ભાઈની પતંગ લાવો બાપા. હાલો બટા, હાલ લઈ લે, લઈ લે માં, લઈ લે તારી પતંગ લઈ લે, હાલ.
ઓહો,
પકડ લીધો, પકડ લીધો, પકડ લીધો,
હા જો, લઈ લઈ લે બટા, તારી પતંગ લઈ લે.
પકડ લીધી.
હાલ તારી પતંગ લઈ લે, હાલ હાલ, તારી આટલું પતંગ લાવી, ઊભો થા, હાલ.
પકડી લીધી.
બળીને પકડો
હાલ હાલ લે
દાઈમાં આમ કેટલી છે.
લે લે આપણે પતંગ લઈ લે.
કેમ કરે?
હાલ હાલ ભાવ પતંગ લઈ લે. હા, આ ટોપો લાવ્યા.
મોડા હું લેવા આવ્યા છો?
હા, એ ટોપો લાવ્યા.
હવે હાસવો.
ગમલા દગરો આમ જ કરવાનું. આ તું તા તું એ ગમલા રાતે હાલા ગાવાના, રાતે અડધી રાતે હાલા ગાવાની. અરે હવા મહિનો થઈ જાય ને પછી હવે તમારે અત્યારે ન હોય એવું કે છે.
હે, હું કે
રાહુલ નહીં કે
હા, હવા મહિના સિવાય ન જવાય.
મોઢા ભરાય છે.
ખા ખીસડો.
અને મારે એક વિડીયો એડિટ કરવાનો છે તો થોડીક બહાર બેસવી.
સુઈ ગઈ.
ઉઈ ગયો હતી.
રાહુલ ક્યારે આવશે લલિતા?
કેટલા વાગ્યા?
અહીં તો કઈ ખબર નથી મને, લગભગ 2-2:30 વાગવા આવ્યા છે.
યાર લગભગ
દાખલામાં રાજવીર લખાવાનું.
લગભગ 2:30 વાગવા આવ્યા છે મિત્રો. આપણે અત્યારે પહોંચ્યા.
તે લખાવી નાખજો.
મમ્મીની બેઠા છે અંદર બેનની આગળ. ફેમિલી તો અમારે બેન હવે અમને અમારી સેવા કરવા લાગી ગયા છે.
રોટલી બનાવું.
શું બનાવ?
રોટલી.
રોટલી બનાવી નાખો. મમ્મી અહીંયા ખાવા બેસી ગયા છે. તો જોઈ શું બનાવે છે. પહેલાં તો હું ચાર્જિંગનું દોરડું મૂકી દઉં, કારણ કે આમાં ચાર્જિંગ ઓછું થઈ ગયું છે ને એક દિવસ રહેવાનું છે. એટલે મિત્રો આપણે એક ચાર્જિંગનું દોરડું લઈ લીધું. ચાલો ચાર્જિંગમાં મૂકી દઈએ ઘડીક, ધ્યાન રાખવાની હો. તો મિત્રો નાનું બાવ છે એટલે એનું ધ્યાન રાખવું પડે. પહેલાં બધા ક્રિકેટ ગ્રાઉન્ડ છે. હું અને મારા બંને બી આવ્યા, અમારા રાહુલભાઈ. અને હવે ક્રિકેટની પીચ ગઈ મસ્ત તૈયાર કરી મૂકે છે. હા, બને કહે છે કે ક્રિકેટ રમાવાની છે. ક્યારે રમાવાની છે?
કાલમાં, કાલમાં.
આવતીકાલ.
આવતીકાલ, આવતીકાલ.
તો મિત્રો આવડું મોટું ગ્રાઉન્ડ તો મિત્રો આપણે હાજી મેચ હોય ને ન્યાય નો હોય રાહુલ.
રોલ રોલ ફોકસ કર રોલ.
આમ તમે રોડ તો જો એક વખત પડખે પાછો રોડ છે હો ભાઈ, હાઈવે જો
અમદાવાદ આવે.
અમદાવાદ હાઈવે પાછો રસ્તો પડખે ક્રિકેટની ગ્રાઉન્ડની પડખે જ તે હોસ્પિટલ છે, ઇમરજન્સી શ્રેય હોસ્પિટલ.
ખેલાડીને કાંઈ પણ થયું હોય, ક્રિકેટ રમતા કોઈ પણ ખેલાડીને કાંઈ નુકસાન થયું હોય, તાત્કાલિક સારવાર દેવો પડે.
કાંઈ પણ ઈજા થઈ હોય તો કામ લાગે. તો મિત્રો એકવાર તમે પણ આવો જોવો. અને અત્યારે કોઈ રમતું તો નથી, અમે રમવા આવ્યા હતા. મેં કીધું હતું બની, મેં કીધું આપણે રમવા જઈએ. આ બધું તૈયાર કરી મૂક્યું છે. કાલ ટુર્નામેન્ટ કહે છે કે કાલ થવાની છે. આપણે કાંઈ રમવાનો મોકો મળ્યો નહીં. કાંઈ વાંધો નહીં, આપણે કાલે આવતીકાલે આવશું, બરોબર? સવારે હોય તો સવારે, સવારે લગભગ જવાનું થાય રાહુલ અમારે. બાઇકમાં હોય તો આવશું સવારે. બાકી છોકરા પતંગ ઉડાડે છે ગ્રાઉન્ડમાં, અત્યારે કોઈ બીજું કોઈ છે નહીં. તો ચાલો મિત્રો જઈ, કોઈ છે નહીં કાંઈ, નકર તો આપણે રમવાના હતા. ક્રિકેટ રમવા સ્પેશિયલ આવ્યા હતા તો કોઈ છે નહીં એટલે જઈએ બહાર. હવે લલિતાબેન અમે ગયા ને મેસરમાં તો કોઈ રમતું જ નહોતું. રમાવીને એમના પાસે આવી આવ્યા. તમે હુતા છો અને મેં જો આટો મારીને આવી આવ્યા.
તો ત્યાં જઈને આપણે ન ચાલુ.
તો મિત્રો બંને બનાવે છે ભડથું.
રીંગણા ઓળા માટે.
વાહ,
દેશી ખાણું.
દેશી લાકડા નાખો હારા હારા.
મારે મગજમાં લેવાનું છે.
મેં અંધારું થઈ ગયું, ટાઈમ દી આથમી ગયો છે. જો તમને બતાવું, દી આથમી ગયો. અને આ બધું છે અમારે ગુંદાળા. આ બાજુ તમને બતાવું, આ છે અમારું ગુંદાળા. રાહુલ અમે રીંગણા શેકે છે. અને મિત્રો, આજે આપણે છે ભડથાનો પ્રોગ્રામ. કેમ રાહુલ?
શિયાળાની કડકડતી ટાઈટમાં
શિયાળામાં ભડથું ખાવાની મજા જ અલગ છે.
પાછા માથે મૂકી દઈએ તો આ તો કમ્પ્લીટ થઈ ગયું.
તો મિત્રો, એક ભાગ જો શેકાઈ ગયો છે, બતાવું.
અમારો કુદરતમાં આમ થાય તેમ થાય.
એ વાત સાચી.
હું તો જો દાડમના ઘરે જ લઉં ને, એકલો નકરો ભગવાનના સાપા નીકળો, માતાજીના ભગવાનના.
તો ભડથું એક સાઈડ શેકાઈ ગયું, આ બાજુ બાકી છે. તો બધાને હું ઇન્વાઇટ કરું છું, આવો બધા. દેશી ખાણું બનાવે છે, એકવાર વિઝિટ કરો. અમારો આ ગુંદાળા છે, ગુંદાળા બેનના ઘરે આવ્યા છીએ. અને આ છે અમારા રાતનો માહોલ. હાલો રાહુલભાઈ, શેકી નાખો એકદમ જલ્દી.
પીઝા ઊંઘ.
ફેમિલી, તમે જમી લીધું છે ફાઇનલી. અને જો બેનને બાવને સુર આવે છે, સુરાઈ દીધું.
नींद आ गई है, नींद आ गई है, इसे नींद आ गई है,
વાહ, હિન્દી નો હોય, ગુજરાતી બોલો. આપણે ઓડિયન્સ ગુજરાતી છે આપણે બધા. જો બા હુતું છે નાનકડું, મમ્મી બહાર જમે છે.
इसे नींद आ गई है, सोने वाला।
અને ફેમિલી મેં જમી લીધું છે, મેં અને મારા બંને બે જમી લીધું છે. અને આ જો હુરાવે છે. અને મિત્રો, આપણા વ્લોગને પૂરો કરીએ છીએ. અને જો તમને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ એક આપણે નવા મજેદાર બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.